મારું દીકરું ગામના બહુ સગી ગયા છે. હવે તો નકરી લુખી જ વાપરવી છે. ડોન મડવું છે, જોવો તમે. ભલે પછી ગામના બળતરા કરતા હોય, જે ઊંચી નીચી નો થાય ને ધોકા વારી જ કરવી છે. હવે લુખી જ આપવી જોઈશે, નકર નહીં આ ગામના નહીં ભેગું થવા દે મારું. જોવો તમે હવે, કાલિયા ડોન, કાલિયા બનેગા ડોન. જોવો તમે,
બોલો, આ બધે ઘર બનાવી નાખીને સંડાસ જવા ઠેઠ મારી વાડી બાજુ જવું પડે છે. એક તો ફૂલ સંડાસ લાગી છે ને હાલો જાવ એવી.
મારો દીકરો આ ટીટીઓ ને બીટીઓ આમ થા ઊંચા થતા હોય, આવે ત્યારે ખબર પડે. હવે મારા મારો દીકરો ફાફલો આવતો લાગે, ડબલે જવા જાતો લાગે, ભલે જાતો હોય.
તો શું વયસમાં બેઠો?
એટલે આ હું તને નીડ્યો
હા, નીડ્યો એટલે જ કીધું તને કાકા.
તો બેઠો હોય તો તને શું વાંધો? હું ભલે ને બેઠો હોય, તે હવા તો હોય જ તે ને.
હવા આવી ગઈ છે, ગામનો ડોન બની ગયો.
અરે ડોન સૌ.
હવે એક ઝાપટે શેડે ખીલી દેશે, તને કહું છું.
એટલે ડોહલા કોને મને કે બત્રી ખેઈ નાખીશ તારા.
હા, તો હું કરી લઈશ એ પેલા તારી બત્રી.
હા, મારે સોત્રી છે. લે,
અત્યારે મારે સોત્રી છે, શું બત્રી નથી કઈ?
આ તો સોત્રી એ સોત્રી ખેઈ નાખી.
તું દાબ દેખાડે મને હે?
હા,
હા, તે ઘડી કરે હમણાં આવું પાછો. અરે હા
પાછો આ તો નીકળ્યા, નથી જવા દેવા. હાલ જા, બે તો થા, આમ જા, હાલ નથી જવા દેવા, જા.
હા, અરે આઈ આઈ ઉપર જ હમણાં પાછો આવું જો.
આ થાય કરી થાય કરી લે, જા, હાલ થાય કરી લે, બણ કરવા જ બણો જી થાય. હાલો, આજ દી સુધી કાંઈ બોલતો નતો એટલે શું કરી લીશે આવા ફાફલિયા? મારા દીકરા એક તો હારા હાથે બોલાવતો નથી, મારા દીકરા સામે થઈને બોલાવે. બોલો, પાછા વર ખાઈ ગયેલા. લે,
આ મારો દીકરો, મારો ભાઈબંધ મગનો, મારો દીકરો અહીંયા જ કાયમ બેઠો હોય. આજ મારો દીકરો જોયો ક્યાં? લગભગ આમ બીજી શેરીમાં બેઠો હોય. લે જવા દે.
અમારા ગામમાં છે ને બહુ લુખા વધી ગયા છે, બહુ લુખાગીરી વાપરે છે. હવે છે ને મારે લુખી હાંકવી છે, એટલે મહણિયા છે ને સરખા હાલે એમ જ હાલવું પડશે, નકા મહણિયા છે ને હાલે એવું નહીં રહેવા દે.
એ ફોરી બટા ઓળવાનું કઈ કહીને તું.
શું થયું બાપુ?
એ કાંઈ નહીં, હું આમ બહાર જવા જતો હતો ને તે મારા દીકરા રસ્તામાં ઊભો રાખ્યો મને.
કોને?
ઓલા મગના એ દાદાગીરી વાપરે મારો દીકરો.
હે દાદાગીરી વાપરે છે?
હા,
હા તો હાલો મને દેખાડો, હે ક્યાં ઈ મહણિયો?
રસ્તામાં બેઠો છે, હાલ બતાવું.
હાલો મારી મારીને તોડી નાખો, આ તો ટાટે ભાંગી નાખો.
મારા દીકરા, મારા ભાઈબંધ ક્યાં મરી ગયા? એ કઈ આવતા નથી. આ એકાદા ભાઈબંધ ભાઈબંધ હોય ને તો સપોર્ટિયા સારું, તો કંઈક થોડીક મજા.
એટલે આ શું એટલે આ બધા ધોકા બોકા લઈને બેહી ગયો? આ દાદાગીરી વાપરવાનું ચાલુ કર્યું કે શું?
લુખાગીરી ચાલુ કરીને
સમજાઈ ગયું. તારે આમ તો બીજો ક્યાં કઈ ધંધો કા
હવ લુખાગીરી કરવાની. આ થોડાક દિવસ પછી જો ને તું મોટા મોટા વોન્ટેડમાં જવાનું.
માથાના ભટકાઈ નો જાય, ધ્યાન રાખજે.
એમ કાંઈ થોડાક ફટકા કાંઈ નીકળ તું અહીંથી.
હાવ ફાટલી નોટા જાગ્યો રહ્યો ને, શરીરમાં આમ અટો કટો છે. બે જણા બિન ભાગી હોતંગ જાય પણ એ હાવ ફાટલી નોટ છે. ઓળખું બધાનું. આ કલેજા સિંહ ના જ હોય. આવ ગોબર
હા ભાઈ, આ શું થઈ લે માંડ્યું? આ ધોકો લઈને શું કોઈને મારવો નથી ને?
મારવાનો જ છે. જો ને તું કાયા સીડાવી ગયા
કોને મને મારવો ને લે?
તને ને તું તો ભાઈબંધ, તારે મારા ટીમમાં સામેલ થવું છે.
એટલે શું છે? શ્યાં ડખો ક્યાં હાલે તારે?
ડખો ગમી ના હાલે, લુખાગીરી ચાલુ કરવાની છે.
હે હમ
પૈસા કમાવા હાટું ગોબર કાંઈક તો કરવું કે ન કરવું?
પૈસા મળે આમાં? પૈસા
પૈસા મોટી ગેંગ બનાવવાનો હોવ પ્લાન કર્યો મોટો બહુ દિલ્હી સુધી.
શું વાત કરે? હે હા
તે એવું છે?
હા હા હા
હા એમ તો તને મારા નિશાનની શીપમાં રાખું, પછી પછી બીજા માણસ આવે ને એ તારા નીચે.
ના ઉપર ઉપર હા હા તો ગમે.
બાકી પૈસા તને દઈશ, એમાં ઉપાધિ ન કરતો.
બાપુ, એવા લુખી નથી બીવાનું ન હોય. હાલો આજીને વિતાડી દઉં એટલે છે ને તમારું કોઈ દી નામ નહીં લે.
એ હાલ બટા હાલ.
હાલો.
હે એટલે આ કુટી દિલે રૂકડાઈની નથી
હા એ રૂખડવારી જ છે બાપા.
તો તાર પાસે ક્યાં થઈ?
લે તે દી હવા મારતો તો એ જ ધોકો મૂકીને પડવી નથી લીધી.
એટલે તે ટાંગો ભાંગી નાખ્યો દીનો.
હા પાછો કેસ કરવાની કહેતો તો બીજો મૂક્યો આમ જો.
અરે બાપ રે, બે ભાંગી નાખ્યા?
બાપુ કયો હતો?
આય રોઈ જો.
હાલે શું છે?
હા તે તારે શું છે વળી?
મારા બાપુને તે શું કીધું તું?
લે તારા બાપાને મેં બોલાયો નતો, બાકી એને મને સામે જ બોલાયો એટલે કીધું બધું.
તાર બાપનો રસ્તો હે?
તે તારા બાપાનો હે
હા, મારા બાપાનો છે.
એટલે સમજો, છોકરી ઉઠીને મારી પાસે દાદાગીરી ન આગતી હો,
હે એવું છે? નક તું શું કરી લઈશ?
નકર પછી ન થવાનું થાય છે. હાલે ડોલા અને લઈને વેતી ન થા આ છોકરા.
હાલાય ડોલો ડોલો ન કર.
હાલે હાથ નો અડાડતી હો ને કે એક થોકે લઈને બીજી કઈ નાખી.
ઠોક તો કેમ ઠોકે છે? ઊભી ન મર. તમે છે ને એમ નહીં હારો.
એ તો
હવે અડાડ અડાડ અડાડ.
કા ઠોક ને, કા ઠોક ને, ઠોક ને, ઠોક ને.
એ ગોબર હતો, હું નતો.
એ.
ગોબર.
હું જોઉં એમ અહીંથી સટકો. અને હવે છે ને બીજી વાર છે ને તું આવું ન કરતો, નકર છે ને તારા ટાટિયા ભાંગી નાખીશ.
હા છોકરી ઉઠીને તું લુખી વાપરે છે, હું જોઈ લઈશ તને, જોઈ લઈશ.
હા જોઈ લીજે, તાર થાય ને એ કરી લીજે. તાર બાપાને ટોકરો બંધવી દીજે.
હે તે
હા ઉપટ ને.
ના ના ના, રેને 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 રેને.
જોઈ લઈશ હું તને.
વાહ બટા વાહ, ભાગી જાઓ પણ મારા દીકરા.
એ બાપુ હવે છે ને તમે આવા લુખાથી ન બીવતા હો.
ઓ બટા હાલ બટા આપણા ઘરે હવે.
હાલો.